આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
મારું નામ Brijesh S Shah, civil defence Q R T in charge, Ahmedabad શહેર, ડેપ્યુટી ચીફ, અમદાવાદ.
સર, કેટલા દિવસથી આપણે આ કેમ્પ લગાડેલો છે?
કાંકરિયા કાર્નિવલની અંદર શરૂઆત થઈ ત્યાંથી છેલ્લા ત્રણ દિવસથી નાગરિક સંરક્ષણનો સ્ટોલ અહીંયા રાખવામાં આવેલો છે, જેથી કરીને દરેક જે નાગરિકો અહીંયા આવી રહ્યા છે તે નાગરિકો પણ સિવિલ ડિફેન્સની તાલીમોનો લાભ લે. નાગરિક સંરક્ષણની અંદર કોઈ પણ એવી માનવ સર્જિત કે કુદરતી આપત્તિ વખતે જે કંઈ પણ બનાવ બને એ બનાવની અંદર પોતાનું રક્ષણ કઈ રીતે કરાય એ રીતની તમામ તાલીમ અહીંયા સિવિલ ડિફેન્સ દ્વારા આપવામાં આવે છે. અહીંના નાગરિકોએ ઘણી સંખ્યાની અંદર અહીંયા જોડાયા. અહીંયા જે સ્કેનિંગ કરેલું હતું એપ્લિકેશનનું, લોકોએ સ્કેન કર્યું અને માહિતી પણ મેળવી કે ભાઈ આગ લાગે કે ભૂકંપ આવે ત્યારે એ લોકો કઈ રીતે તાલીમ લેશે. અને એક આનંદની વાત છે કે અમદાવાદ શહેરના નાગરિકોએ પણ આ તાલીમ લેવા માટે ખૂબ જ સારો એવો ઉત્સાહ બતાવેલો છે.
આ કેમ્પમાં કયા પ્રકારના આપે અત્યાર સુધી કેસ સોલ્વ કર્યો છે?
આ કેમ્પની અંદર અમે નાગરિક સંરક્ષણની બેઝિક તાલીમ માટે તો નાગરિકોને જોડાયા છે, પણ રોજની એમ કહી શકાય કે ત્રણથી ચાર બાળકો જે કોઈ પણ મિસઆઉટ થાય છે કે છોકરાઓ રડતા હોય, મા બાપથી વિખૂટા પડેલા હોય, એવા લોકોને પણ જોડવાનું કાર્ય અમારી ટીમ દ્વારા રોજના રોજ થઈ રહે છે. હમણાં જ પાંચ મિનિટ પહેલાં પણ એક બાળકી જે ખાલી રડતી હતી તો અમારા પ્રીતિબેન શાહ દ્વારા લાવીને એના મા બાપની જોડે અમે કોન્ટેક્ટ કરી એમનો મિલાપ કરાવવામાં આવ્યો.
સર, સાંભળવામાં આવ્યું કે ગઈકાલે કઈ આગની ઘટના બની હતી, એ બાબતમાં શું કહેશો?
ગઈકાલે જ એક ગાડીની અંદર આગ લાગવામાં આવેલી હતી. ફાયરના સાધનો કે ફાયરની ગાડી કોઈ પણ જગ્યાએ જાય એવી નહોતી અને જો તરત આનું ડિસિઝન ના લીધું હોત તો એ આગ મોટી સંખ્યામાં થઈ શકત અને જ્યાં આપણે અહીંયા આટલા બધા નાગરિકો છે એની પણ જાનહાની થવાના ચાન્સ હતા. એવા સમયે નાગરિક સંરક્ષણના ક્યુઆરટી વોર્ડન શ્રી ગજેન્દ્ર બિહોલા, મયુરસિંહ જાડેજા અને જનકસિંહ દ્વારા તાત્કાલિક ફાયર ઇન્સ્ટ્રુમેન્ટ દ્વારા એ કરીને આગને બુઝાવવામાં આવી અને જે કંઈ પણ આગનું સ્વરૂપ મોટું થાય એ પહેલાં જ એને બંધ કરવામાં આવેલી હતી.
પબ્લિકને આ બાબતમાં શું મેસેજ આપશો કે બાળકો ખોવાઈ જાય કે કેવી રીતનું ધ્યાન રાખવું જોઈએ?
દરેક નાગરિકોને એક રોજ વિનંતી અમે કરતા હોઈએ છીએ અને ખાસ કહેવાનું કે તમે જ્યારે કાંકરિયા કાર્નિવલમાં આવી રહ્યા છો, ગુજરાત ગવર્મેન્ટ દ્વારા, કોર્પોરેશન દ્વારા જે આ તમારી માટે દરેકની માટે એક કાર્યક્રમ ગોઠવે છે, તો એ કાર્યક્રમમાં આપણે આપણા નાના બાળકોને જરૂર લાવીએ, પણ એ લાવતી વખતે આપણા મોબાઈલ નંબર, એડ્રેસ એવી નાની અમથી ચિઠ્ઠી પણ આપણે દરેક છોકરાઓના ખિસ્સામાં મૂકવી જોઈએ. જરૂર હોય તો એક નાનું પ્લાસ્ટિકનું એક કવર બના કાર્ડ બનાવવું જોઈએ, જેથી કરીને છોકરાઓ મિસિંગ થાય તો એ કાર્ડને આધારે પણ મા બાપનો કોન્ટેક્ટ ફોન દ્વારા કરી શકાય. હું તો માનું છું દરેક મા બાપે આ કાર્ય કરવું ખૂબ જ જરૂરી છે.
કાંકરિયા કાર્નિવલનું જે આયોજન અત્યારે થઈ રહ્યું છે તેમાં ખાસ કરીને ઝોન આઈના જે સિવિલ ડિફેન્સના ડિવિઝન કક્ષાના હોદ્દેદારો છે, કેતનભાઈ શાહ કેતનભાઈ શાહ કેતનભાઈ ભટ્ટ, આકાશભાઈ તેંડુલકર, ગજેન્દ્ર બિહોલા, વિરલભાઈ શાહ, અશોક મકવાણા, એ લોકોની ટીમ દ્વારા આ આખા કાર્યક્રમને એક કરામ આપવામાં આવ્યું છે. કેતનભાઈ ભટ્ટ દ્વારા આ કાર્યક્રમની શરૂઆતથી લઈને અત્યાર સુધીનું જે કંઈ પણ અમારું કાગળની કાર્યવાહી હતી એની અંદર ખૂબ જ સારી રીતે કાર્ય કરેલું છે. આવનારા સમયની અંદર પણ જે લોકોના રજીસ્ટ્રેશન થયેલા છે તે રજીસ્ટ્રેશનનું કાર્ય પણ તાલીમમાં ફેરવવા માટે પણ કેતનભાઈ શાહ જોડે વાતચીત થયેલી છે અને આવનારા સમયની અંદર નારોલ, વટવા, વટવા જીઆઈડીસી, મણિનગર, કાગડાપીઠ, દાણીલીમડા જેવા એરિયાની અંદર આકાશભાઈ તેંડુલકર, કેતનભાઈ શાહ તેમજ બીજા વોર્ડનો દ્વારા એક મોટા પાયે તાલીમનું આયોજન કરવા જઈ રહ્યા છે.
જય હિન્દ, જય ભારત. હું જનક શુક્લ, Deputy Chief Deputy Parade Commander, Gujarat રાજ્ય નાગરિક સંરક્ષણ, અમદાવાદ શહેર યુનિટ. સરકારશ્રીના આદેશ મુજબ અમારા નાગરિક સંરક્ષણના હોદ્દેદારો આજે ચાર દિવસીય કાંકરિયા કાર્નિવલમાં જે આ નાગરિક સંરક્ષણની જે માહિતી આપી રહ્યા છે, ખરેખર ખૂબ જ અભિનંદનને પાત્ર છે અને મને જણાવતા આનંદ થાય છે કે એમાંથી લગભગ એંસી ટકા નાગરિકોએ ઓનલાઈન ફોર્મ ભરેલા છે અને તેઓને ખૂબ જ સંતોષ થયેલ છે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.